વિદ્યાર્થી છે. તો ખરેખર જ્યારે આપણી સ્કૂલના વિદ્યાર્થીઓ આગળ આવે છે ને ત્યારે આપણને ગૌરવ અનુભવીએ છીએ. તેમની ઉત્તરોત્તર પ્રગતિ જોઈ અમને ખૂબ જ ગૌરવ થાય છે. તેમણે મિકેનિકલ એન્જિનિયરની ડિગ્રી પ્રાપ્ત કરી છે અને એબીબી કંપનીની અંદર મેનેજર પદ તરીકે કાર્ય કરી રહ્યા છે. તેમનું સ્વાગત કરશે પ્રિન્સિપાલ સાહેબ.
पे सरे वार दिए, अंगारों पे जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ओ, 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 ए मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे। ए मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
માનનીય મહેમાન શ્રી, આચાર્ય શ્રી, મારા શિક્ષકો અને મારા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણતંત્ર દિવસની ઉજવણી માટે અહીંયા મળ્યા છે. છવ્વીસમી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ, જે આજે આપણે ઉજવવા માટે અહીંયા ભેગા થયા છે. ગણતંત્ર દિવસ એ આપણા માટે ખૂબ જ સ્વતંત્ર તહેવાર છે, જે આપણે મળીને ઉજવીએ છીએ. આપણે બધા તો જાણીએ છીએ કે આપણે એક પરિવાર છે. ભારતીય ભારતીય બધા મળીને આપણે જે તહેવાર ઉજવીએ છીએ તેને ગણતંત્ર દિવસ કહેવામાં આવે છે. ગણતંત્ર દિવસ એ આપણા માટે ખૂબ જ ગૌરવપૂર્વક ઉજવાતો તહેવાર છે. છવ્વીસમી જાન્યુઆરીએ આપણે જે ગણતંત્ર તહેવાર ઉજવીએ છીએ તે આપણા આપણા મહાપુરુષોને યાદ કરવા માટે, એ મહાપુરુષો જેમણે આપણને આઝાદી મેળવ જેણે આપણને આઝાદી આપી છે અને જે આપણને આટલું સારું દેશ જે મજબૂત અને સમૃદ્ધ બનાવીને આપીને ગયા છે. એટલે આપણે આપણું કર્તવ્ય છે કે આપણે આ આ દેશને આગળ વધારીએ અને તેનું કર્તવ્ય આપણું કર્તવ્ય છે કે આપણે આ દેશને આગળ વધારીએ અને તેને વધુ શક્તિશાળી બનાવવા માટે આપણે ખૂબ જ સારા પ્રયત્નો કરવા જોઈએ. આ માટે આપણે આ દેશને આગળ વધાવી અને ભવિષ્ય સારો ભવિષ્ય માટે તેને તરી તરફ લઈ જવો જોઈએ. फना होने की इजाज़त ली नहीं जाती, ये वतन की मोहब्बत है जनाब, पूछ के की नहीं जाती.
ભારત વર્ષના ગણતંત્ર દિવસ અને સંવિધાન.
સર, બહુ શોર્ટ ટાઈમ અમે બધું તૈયાર કર્યું છે, કારણ કે પરીક્ષા હતી એટલે અમે તૈયારી ના કરી શક્યા. ઇન્શાલ્લાહ નેક્સ્ટ ટાઈમ એવો આવશે કે તમે જોશો કે અમે બધા જ સાથે મળીને, અમારો એક જ ધ્યેય છે કે કર દિખાઓ કુછ એસા, કર દિખાઓ કુછ એસા કે હર કોઈ કહે યે હે M E S Nagarwada કા બચ્ચા. બરોબર? એટલે આટલો સરસ સ્ટાફ છે, આટલો સરસ આપણા બધાનો સહયોગ છે, સર આટલો સહયોગ આપી રહ્યા છે, આપણા ટીચર્સ આટલો બધો સહયોગ આપી રહ્યા છે, દરેક જ જણા. અને જે પણ મહેમાન આપણી પાસે આવે છે એ પણ આપણને કંઈક ને કંઈક મદદરૂપે આપણને કંઈક ને કંઈક આપીને, એમના ટાઈમ આપીને આપણું ઘણું બધું આપણને આપીને જાય છે. તો આપણે એમનો પણ ઘણો ધન્યવાદ કરીએ છીએ. અને આપણે અહીંયાથી એક વસ્તુ, કાલે આપણી આ કહેવાય કે શબે મેરાજ છે, મોટી રાત છે, એટલે હું બધા બાળકોને એને મેં દુઆ કરીશ, એમને કહીશ કે તમે લોકો બધા આપણા ટેન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટ માટે સર કહે છે કે આપણે ઇન્શાલ્લાહ આ વખતે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ લઈને આવીશું. તો હું દુઆ કરવાનું કહીશ દરેકને કે ઇન્શાલ્લાહ આપણે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ લઈને આવીએ અને આપણી શાળાનું નામ રોશન કરીએ અને આવી જ રીતે આગળ આપણે બધા સાથે મળીને વધતા રહીએ. Thank you sir, thank you madam. મેડમનો બી હું thanks કરું છું કે એટલું સરસ એમણે અમને હમણાં સુધી, હું જ્યારથી આવી છું ત્યારથી મેડમનો એટલો સરસ, સર અને મેડમનો મને સપોર્ટ મળી રહ્યો છે. મારા વડીલ છે એ, બટ બહુ સારો સપોર્ટ મને આપી રહ્યા છે, એટલે આ મેડમ માટે હું આપું છું. Thank you very much.
કરી હતી એ એમણે તમારી સામે રજૂઆત જ કરી છે કે ભાઈ, આ રીતે હું છવ્વીસમી જાન્યુઆરીએ પ્રોગ્રામની તૈયારી કરતો હતો અને મુખ્ય મહેમાનોને લઈ જતો હતો અને આજે હું પોતે મુખ્ય મહેમાન તરીકે આવ્યો છું. સમજજો આ વાતને આટલી જ કે ત્રીસ પાંત્રીસ વર્ષનો જે સમયગાળો છે એ ત્યાં બેઠા હતા અને આજે અહીંયા બેઠા છે. મને વિશ્વાસ છે સાજિદભાઈ કે આ છોકરાઓ ઘણા હમણાં અહીંયા જે બેઠા છે, આ પ્રાઇમરીના પણ છે અને અહીંયા દસમાના છોકરાઓ પણ બેઠા છે, એ લોકો એટલા મહેનતુ છે હમણાં કે મને એવું લાગે છે કે અમારે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે કયા સ્ટુડન્ટને બોલાવો અહીંયા એ પણ કદાચ ત્રીસ પાંત્રીસ વર્ષ પછી મુશ્કેલ થઈ જશે. આ છોકરીઓ પણ એટલી હોનહાર છે અને છોકરાઓ પણ એટલા હોનહાર છે. તો ને બીજી વાત કે આપે જે કીધું કે પહેલાં શરૂઆતનો જે સ્ટાફ હતો એ મહેનતુ હતો, અલહમદુલિલ્લાહ હમણાંનો જે સ્ટાફને હું જોઈ રહ્યો છું, જે પ્રાઇમરીમાં પણ છે, સેકન્ડરીમાં પણ છે, ને એ લોકોના જે પ્રયાસો છે, પહેલાંનો સમય એટલો બધો ટફ નહોતો, એટલી બધી ચેલેન્જિંગ વાળો પણ નહોતો.
મેં સૌ આવતાની સાથે સરને કીધું કે પહેલાં મોબાઈલ નહોતો ને મોબાઈલે ઘણી બધી વસ્તુઓ છોકરાઓ પાસેથી પણ છીનવી લીધી છે, સમયને પણ છીનવી લીધો છે. અમારો પ્રયાસ છે, આ તો બધા બહુ ડાયા છોકરાઓ છે, અમારી વાતોને માને છે, પણ અમારો પ્રયાસ છે કે આ આવી પરિસ્થિતિમાં આ છોકરાઓને બહાર લાવવા. મારા ટીચર્સ જે છે, જે એફોર્ટ કરે છે, અલહમદુલિલ્લાહ એનાથી જ દર વર્ષે એમઈએસનું રિઝલ્ટ ઉત્તરોત્તર વધી રહ્યું છે. ગઈ સાલ અમે એંસી ટકા જેટલું દસમાનું પરિણામ લાવ્યા છે અને બારમાનું પંચાણું ટકા જેટલું ઊંચું પરિણામ લાવ્યા છે. એના પરથી તમને ખ્યાલ આવશે કે આ ટીચરોનું લેવલ અહીંયા ઘણું સારું. હમણાં હાલ બી આ છોકરાઓ માટે એવું જો કેટલીક વાતો એવી છે કે જે તમારી સામે, સમાજની સામે જવી જરૂરી છે, આ ટીચરો માટે કે આ સંસ્થા માટે.
સૌથી પહેલાં તો હું આભાર વ્યક્ત કરીશ બંને પ્રિન્સિપલ્સનો કે જેમણે મને અહીંયા ચાન્સ આપ્યો એઝ અ ચીફ ગેસ્ટ, જે સ્કૂલમાં હું ભણ્યો. અને મને યાદ છે કે એક્ઝેક્ટલી આજથી લગભગ પાંત્રીસ વર્ષ પહેલાં જે મને કોઈ ચીફ ગેસ્ટ તરીકે લઈને ગયું હતું, એક્ઝેક્ટલી પાંત્રીસ વર્ષ પહેલાં હું કોઈ ચીફ ગેસ્ટને લઈને ગયો હતો MES નાગરવાડામાં. તે દિવસ મને યાદ આવી ગયો કે અમે લોકોએ ટ્રેનિંગ કરી હતી ને જે રીતે ગેસ્ટને હું લઈને જઈશ ને એક્ઝેક્ટલી એ જોઈને મને ઘણી ખુશી થઈ કે આજે હું મારી પોતાની સ્કૂલમાં ચીફ ગેસ્ટ છું. ઘણું સારું લાગે છે. ઘણી વખત હું આવું છું એમઈએસમાં, જોઈને ઘણું સારું લાગે છે. આપણે પ્રજાતંત્ર દિવસની વાત કરીએ તો ગણતંત્ર દિવસ આપણને બધાને એક બંધારણ આપ્યું છે, જે આપણે જે પણ આપણો પોતાનો ધર્મ છે કે પોતાની સમજ છે કે જે રીતે જીવવું છે એના માટે એક આઝાદીનું જે બંધારણ આપણને આપ્યું છે, એ બંધારણ ફોલો કરવાનું. હવે બંધારણ આ દિવસનું ઇમ્પોર્ટન્સ જે છે, તમને પોતાનું બંધારણ કે પોતાના તમારા હક શું છે કે ફરજો શું છે એ તમે ગણતંત્ર દિવસ ક્યારે જાણશો? જ્યારે તમે એના વિશે થોડું સ્ટડી કરશો કે એકચ્યુઅલી બંધારણ શું છે, આપણા ફરજ શું છે, આપણા હક શું છે દેશ પ્રત્યે. તો એ જાણવું બહુ જરૂરી છે. ફક્ત આપણે એવું નથી કે તમે આપણે આજે આવ્યા, ગણતંત્ર દિવસ એક હોય છે, પણ ગણતંત્ર ગણતંત્ર દિવસનું ખરેખર ઇમ્પોર્ટન્સ શું છે અને એના લીધે આપણને શું શું ફાયદા થઈ શકે છે એ પણ થોડો ટાઈમ કાઢીને વાંચજો અને સમજજો કે આ બંધારણનું ઇમ્પોર્ટન્સ શું છે. કારણ કે ઘણા બધા છેલ્લા થોડાક વર્ષોમાં આપણે જોયું છે કે બંધારણને લઈને ઘણા બધા લોકો ઘણી બધી વાતો કરે છે અને આપણે ઘણી વખત ડાયવર્ટ પણ થઈ જઈએ છીએ, કારણ કે આપણને બંધારણની વિશે ખબર જ નથી હોતી કે બંધારણ આપણને શું આપે છે. તો એ પણ તમારે જાણવું જોઈએ. અપાર્ટ ફ્રોમ બંધારણ, સૌથી એક સ્કૂલ કે એજ્યુકેશન વિશે એક એક વસ્તુ હું કહીશ.